નમસ્કાર, હું Dipti Tailor. મારી ઉંમર 43 વર્ષ છે. આજે હું જે પુસ્તક વિશે મૂલ્યાંકન કરવા જઈ રહી છું એ પુસ્તક છે Shrimad Bhagavad Gita. આજથી લગભગ 5000 વર્ષ પહેલાં માગશર સુદ અગિયારસના શુભ પ્રભાતે કુરુક્ષેત્રની રણભૂમિ ઉપર યોગેશ્વર શ્રીકૃષ્ણના મુખારવિંદમાંથી વહેતો જ્ઞાન પ્રવાહ એટલે Shrimad Bhagavad Gita. મનુષ્યની જન્મ જયંતિ એક સામાન્ય ઘટના કહી શકાય, પરંતુ એક પવિત્ર પુસ્તકની જન્મ જયંતિ અર્થાત ગીતા જયંતિ એ અદ્ભુત અને અલૌકિક ગણાવી શકાય. કુરુક્ષેત્રના મેદાન ઉપર દ્વાપર યુગના અર્જુન માટે જ એ ગીતા નહોતી, પરંતુ એ ગીતા એ કળિયુગમાં જીવન જીવી રહેલ પ્રત્યેક મનુષ્ય માત્ર માટે છે. ગીતાજીના 18 અધ્યાયના 700 શ્લોકોમાં જીવનની તમામ સમસ્યાઓનું સમાધાન રહેલું છે અને એટલે જ કહેવાય છે કે Gita is not the Bible of Hinduism, but it is the Bible of humanity. Gita એ વિશ્વ ધર્મ ગ્રંથ છે. ગીતાનો સંદેશ આપતા ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને નિમિત્ત બનાવી વિશ્વના પ્રત્યેક મનુષ્યને કહે છે કે જીવન એ રડવા માટે નથી, જીવન હસવા માટે છે, રમવા માટે છે, ભાગી જવા માટે નથી, મુશ્કેલીઓનો સામનો હિંમતપૂર્વક કરવા માટે છે, અખંડ આશા અને અતૂટ શ્રદ્ધાના બળે વિકાસ સાધવા માટે છે. જીવનમાં ગીતાનું જે અમૃત છે એ અનેક લોકોના જીવનમાં સંગીતનું નિર્માણ કરે છે. હતોત્સાહ થયેલ જીવનમાં એ ઉત્સાહનું નિર્માણ કરે છે. મૃત જીવન કરતાં જીવંત મૃત્યુ એ શ્રેષ્ઠ છે એની પ્રતીતિ ગીતા કરાવે છે. ગીતા નિરાશ વ્યક્તિના જીવનમાં આશાનો પ્રકાશ પાથરીને આવે છે. હતોત્સાહ થયેલી વ્યક્તિના જીવનને ઉત્સાહથી ભરી દે છે. એક નિરાશાવાદી માણસ ગુલાબમાં કાંટા જુએ છે, જ્યારે ગીતા કાંટામાં ગુલાબને જોવાની અનેરી દ્રષ્ટિ પ્રદાન કરે છે. વાંગ્મય રસિકોને ગીતાજીમાં વાંગ્મયના દર્શન થાય છે. કર્મયોગીઓને કર્મ કરવાનો સંદેશ ગીતા પૂરું પાડે છે. જ્ઞાનીઓને જ્ઞાનગંગામાં ડૂબકી મારવાનો અવસર ગીતા પ્રદાન કરે છે. ભક્તોને ભક્તિનું રહસ્ય ગીતામાં સમજાય છે. યોગા કર્મસુ કૌશલમ દ્વારા ગીતા સમજાવે છે કે કર્મમાં કુશળતા એ જ યોગ છે. ગીતા અનેક જન્મો બાદ ભગવાન મળશે એમ કહી મનુષ્યને હતોત્સાહ કરતી નથી, પરંતુ સાધનાનું ગાંભીર્ય અને ધૈર્યનું મહત્વ સમજાવે છે. કર્મણ્યેવાધિકારસ્તુ મા ફલેષુ કદાચન, આ દ્વારા ગીતા કહે છે કે હે મનુષ્ય, તારો કર્મ પર અધિકાર છે, ફળની ચિંતા તું કરીશ નહીં.
આત્માનું અતૂટ અને અગૂઢ રહસ્ય સમજાવતા, ગૂઢ રહસ્ય સમજાવતા ગીતા કહે છે કે નૈનમ છિંદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવકઃ ન ચૈવમ ક્લેદવંત્યાપો ન શોષયતિ મારુત. અર્થાત આત્મતત્વને કોઈ જ શસ્ત્ર છેદી શકતું નથી, અગ્નિ બાળી શકતો નથી, પાણી ભીંજવી શકતું નથી કે પવન સૂકવી શકતો નથી. આ જ્ઞાન દ્વારા મનુષ્યને નિર્ભયતા પ્રાપ્ત થાય છે અને મનુષ્યમાંથી મૃત્યુનો ડર દૂર થાય છે. તો ચાલો ગીતાજીના આ પવિત્ર વિચારોને વાંચન, ચિંતન અને મનન દ્વારા જીવનમાં આત્મસાત કરવાનો પ્રયત્ન કરીએ. ગીતા માતાના પવિત્ર સંદેશને જીવનમાં ઝીલીને સાચા અર્થમાં જો આપણે ધનુર્ધર પાર્થ બનવાનો સંકલ્પ કરીશું તો નિશ્ચિત જ આ ગ્રંથ, આ વિશ્વધર્મ ગ્રંથ એ સાર્થક સિદ્ધ થશે. અસ્તુ, ધન્યવાદ.